હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. શું તમે ઢોકળા ખાવાના શોખીન છો? તો આ રીતે ઇન્સ્ટન્ટ ચોખાના લોટમાંથી એકદમ પોચા રૂ જેવા અને જાળીદાર ઢોકળા બનાવશું. તેના માટે એક વાટકી ચોખાનો લોટ, અડધો વાટકો ચણાનો લોટ, એક વાટકી રવો. રવાથી ઢોકળા એકદમ જાળીદાર બનશે. તો બે વાટકી ખાટી છાશ લઈ અને મિક્સ કરી લેશું. તો આ રીતે બે મિનિટ માટે એક જ ડાયરેક્શનમાં ફેટી લેવાનું છે. આ રીતે કરવાથી જ ઢોકળા એકદમ પોચા રૂ જેવા બનશે. તો આ રીતે એક જ ડાયરેક્શનમાં બેથી ત્રણ મિનિટ ફેટી અને ઢાંકી અને દસ મિનિટ માટે રહેવા દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે. તો આદુ, મરચી, લસણ મેં ક્રશ કરીને લીધા, મીઠું, તેલ, એક ઈનાનું પેકેટ લીધું છે જે રેગ્યુલર ઈનો આવે એ એડ કરશું અને કલર માટે થોડી હળદર એડ કરી એક મિનિટ માટે પાછું આપણે આ રીતે ફેટી લેશું. તો એક મિનિટ જેવું થઈ જાય એટલે તેલવાળી ડીશ કરી અને આ બેટરને પાથરી દેશું. ઉપર લાલ મરચું સ્પ્રિંકલ કરી લઈએ. ગરમ પાણી કરવા મેં પહેલેથી જ મૂક્યું છે, તો ડીશ ઉપર મૂકી દેશું. આ ઢોકળાની ડીશ નાની છે, એના ઉપર મોટી ડીશ આ રીતે કોટનનું કપડું રાખી અને ડીશને ઢાંકી દેશું. ઉપર વજન મૂકી બાર મિનિટ ગેસની ફ્લેમ હાઈ રાખી અને આપણે થવા દેશું. બાર મિનિટ જેવું થઈ ગયું છે તો ચેક કરી લેશું. આ ચપ્પુ વડે ચેક કરી અને ડીશને નીચે ઉતારી લેશું. તો તમારે જે સાઇઝના ટુકડા કરવા હોય એ રીતે ટુકડા કરી ઉપર સિંગ તેલ કાચું જ એડ કરશું. તો એકદમ પોચા રૂ જેવા અને બહુ ટેસ્ટી એવા પડ્યા રહેશે તો પણ એકદમ પોચા જ રહેશે એવા આપણા ઢોકળા બનીને તૈયાર છે.